બોરતળાવ બાલવાટિકાથી હરિઓમનગર સુધીના ચોવીસ મીટરના રોડ પર ખડકાયેલા ગેરકાયદેસર પાક્કા બાંધકામોને દબાણ હટાવ સેલના કાફલાએ જેસીબીની મદદથી તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ, એસ્ટેટ અને દબાણ હટાવ સેલના કાફલાએ પોલીસ બંદોબસ્તને સાથે રાખી બોરતળાવ બાલવાટિકાથી હરિઓમનગર સુધીના ચોવીસ મીટરના રોડ પર ખડકાયેલા પાક્કા બાંધકામ અને ધાર્મિક સ્થાનકોને જેસીબીની મદદથી તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. કોર્પોરેશન દ્વારા તાજેતરમાં સર્વે કરીને એકસો ચાલીસ મિલકતોને પોતાનું ગેરકાયદેસર બાંધકામ હટાવી લેવા નોટિસ અપાઈ હતી, જેના પગલે સ્થાનિકોએ મોટા ભાગનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરી દીધું હતું. જોકે કેટલાક પાક્કા બાંધકામો હજુ ઊભા હોય તેમજ ચારથી પાંચ ધાર્મિક દબાણો પણ હોવાથી કોર્પોરેશન દ્વારા આજરોજ જેસીબીની મદદથી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
Bhavnagar.